નમસ્કાર મિત્રો, ઘણીવાર તમે જોયું હશે કે WhatsApp સ્ટેટસમાં આપણે કોઈ ફોટો કે વીડિયો મૂક્યો હોય, પછી જેને પણ એ ગમ્યું હોય એ આપણને મેસેજ કરે છે કે મને મોકલો, સેન્ડ મી. તો તમે કેટલી વાર બધાને મોકલશો? અને ના મોકલીએ તો કોઈને દુઃખ પણ લાગે. હવે તમને એમ થાય કે ના, મારી સાથે આવું બનતું નથી, મને કોઈ મેસેજ કરતું નથી, મારે કોઈને આપવું પડતું નથી. પણ ક્યારેક એવું પણ બને કે તમને ભલે કોઈ મેસેજ કરે કે ના કરે, તમને કોઈનું સ્ટેટસ ગમે અને તમે એને તમારા સ્ટેટસમાં મૂકવા માગતા હોય તો તમારે એને મેસેજ કરવો પડતો હોય કે આ વીડિયો કે આ ફોટો મને મોકલો. તો હવે આ કરવાની જરૂર નથી. તમારે પણ કોઈને મેસેજ કરવાની જરૂર નથી અથવા તમને કોઈ મેસેજ કરે તો તમારે એને મોકલવાની જરૂર નથી. આ બંનેનું સોલ્યુશન આવી ગયું છે, જેનું નામ છે રીશેર સ્ટેટસ, જે આપણે એક જ વાર સેટિંગ કરવાનું છે. ત્યાર પછી આપણા સ્ટેટસમાં જે કંઈ આપણે મૂકશું, નીચે આવું એક નિશાન દેખાશે. જેને પણ સ્ટેટસ ગમે એ આના ઉપર ટચ કરી અને પોતાના સ્ટેટસમાં એને મૂકી શકે છે. અથવા તો તમને જેના પણ સ્ટેટસમાં આવું નિશાન દેખાય એનું સ્ટેટસ તમે સીધા જ તમારામાં મૂકી શકો છો, શેર કરી શકો છો. તમારા ફ્રેન્ડ સર્કલમાં કે ગ્રુપમાં જેનું મૂકેલ સ્ટેટસ તમને સારું લાગતું હોય અને વારંવાર જો તમારે એમની પાસે માગવું પડતું હોય કે મને મોકલો, તો હવે આ ફીચર્સ વિશે તમે એમને જાણ કરી શકો છો, આ વીડિયો એમને શેર કરી શકો છો. એટલે એના મોબાઈલમાં એક જ વાર આ સેટિંગ કરશે, ત્યાર પછી એના મૂકેલ દરેક સ્ટેટસને તમે શેર કરી શકશો, તમારા સ્ટેટસમાં મૂકી શકશો. હવે આના માટે સેટિંગ શું કરવાનું, તો ચાલો જોઈએ.
WhatsApp ના અવનવા ફીચર્સ અને અન્ય સેટિંગ્સને લગતા વીડિયો જોવા માંગતા હોય તો વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં નીચે આપેલી છે, જોઈ શકો છો.
હવે બીજી સૌથી પહેલાં એક ચોખવટ એ કરી લઈએ કે આ વિડીયોમાં જે તમને સ્ટેપ બતાવવા જઈ રહ્યો છું એ કદાચ તમારા WhatsAppમાં એવું ફીચર્સ કે એવું બટન ન દેખાય તો તમારે તમારું WhatsApp અપડેટ કરવાનું છે. અપડેટ કરવા માટે પ્લે સ્ટોરમાં જઈને લખો WhatsApp, એટલે જો સામે અપડેટ આવે તો તમારે અપડેટ કરી લેવાનું. તો સૌથી પહેલાં આપણે WhatsApp ઓપન કરવાનું છે. ત્યાર પછી જમણી બાજુ જોશો તો ત્રણ ડોટ દેખાશે, એના ઉપર ટચ કરો. ત્યાર પછી આવા કેટલાક ઓપ્શન મળે છે, એમાંથી આપણે જવાનું છે સેટિંગ્સ. તો સેટિંગ્સ ઉપર ટચ કરો. હવે જે ઓપ્શન આવે છે એમાંથી બીજા નંબરનું એક ઓપ્શન આવું હશે પ્રાઇવસી, તો પ્રાઇવસી ઉપર ટચ કરો. ત્યાર પછી આવા કેટલાક ઓપ્શન જોવા મળશે, જેમાંથી એક ઓપ્શન હશે સ્ટેટસ, તો આપણે સ્ટેટસ ઉપર ટચ કરવાનું છે. એમાં પણ તમને કેટલાક આવા ઓપ્શન મળશે કે તમે સ્ટેટસ કોની સાથે શેર કરવા માંગો છો, તો ત્રણ ઓપ્શન હશે. એની નીચે જે ઓપ્શન છે એ આપણે સેટિંગ કરવાનું છે, એનું નામ હશે અલાઉ શેરિંગ.
આવું લખ્યું હશે અને સામે આવું એક બટન જેવું દેખાશે, એના ઉપર આપણે ટચ કરવાનું છે. જેવું તમે એના ઉપર ટચ કરશો એટલે એ બટન આવી રીતે ગ્રીન થઈ જશે. એનો મતલબ કે તમે પરમિશન આપી છે કે તમારું મૂકેલ સ્ટેટસ કોઈ પણ શેર કરી શકે છે, એના સ્ટેટસમાં મૂકી શકે છે. બસ આટલું જ સેટિંગ છે. આટલું કર્યા પછી તમે જ્યારે પણ સ્ટેટસ મૂકશો તો તમારા સ્ટેટસમાં પણ નીચે અહીંયા તમે જોઈ શકો છો આવું એક બટન દેખાશે. આ સિવાય બીજા પણ બે નવા ફીચર્સ છે, જો તમને કદાચ ખ્યાલ ન હોય તો, કે આપણે જે વોટ્સએપમાં સ્ટેટસમાં મૂકીએ છીએ એ ફેસબુકમાં પણ ઓટોમેટિક મુકાઈ જશે અને ઇન્સ્ટાગ્રામમાં પણ ઓટોમેટિક મુકાઈ જશે. અહીંયા નીચે બે ઓપ્શન છે, જુઓ, ફેસબુક સ્ટોરી અને ઇન્સ્ટાગ્રામ સ્ટોરી. એની સામે બંને બટન છે, એના ઉપર ટચ કરવાનું છે. જેવું તમે એના ઉપર ટચ કરશો એટલે બંને ગ્રીન થઈ જશે, મતલબ કે એ ઓન થઈ ગયા છે. આટલું કર્યા પછી જ્યારે પણ કંઈ પણ તમે તમારા સ્ટેટસમાં મૂકશો એટલે ઓટોમેટિક ફેસબુક સ્ટોરીમાં પણ મુકાઈ જશે અને ઇન્સ્ટાગ્રામ સ્ટોરીમાં પણ આવી જશે. તમારે અલગથી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઓપન કરી અને ત્યાં મૂકવાની જરૂર નથી. પણ આના માટે તમારા મોબાઈલમાં ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટોલ કરેલી હોવી જોઈએ અને સાઇન ઇન કરેલ હોવી જોઈએ. જો કદાચ તમારા મોબાઈલમાં ફેસબુક ઇન્સ્ટોલ ન હોય તો આવી રીતે સ્ક્રીન આવશે, જેમાં તમારે યુઝર નેમ અને પાસવર્ડ લખી અને લોગિન થવાનું રહેશે.
વિડીયો આપને ગમ્યો હોય તો કોમેન્ટમાં બસ ઓકે લખો. આપની પાસે આટલી જ અપેક્ષા છે. આટલું પણ નહીં કરી શકો?